સીતારામ બધાય દાયરાની જાજા ને જાજા. હવારમાં ઠાવકામ ઠાવકું હરવડું આવે ગયું ને પછી તડકો નીકળ્યો. વાગ્યા સાડા દસ, સાડા દસ થયા ને એ દવા છાંટવાને જવાય નાણાથી. પછી અમે ખડ વાઢે આવીએ તો પછી મારે એકલીને વાઢવા ન જવું પડે ને. આ વાઢવાનું તો વાંધો ન આવે, પછી છે ને કોઈ સળવા સડાવવા ન આવે હગાઈ હોય ને તો ભારી ઉપડે નહીં, ખાટડીયું છે હારવું જોઈએ. એવા હાટવા આગળ અડધી કલાક જો ભેગા આવે ને જ્યાં આગળ દવા નહીં છટાય, પાણી અહીંયા માંડવીમાં ન
હમ પાણી હે.
તથા ખડ તો વાટે આવીએ. બરુમાં કઈ એટલું પાણી ન રહે, બરુમાંથી પાણી છે ને એ એટલું નીંજરે જાય. એ ખડ વાઢવામાં જે આવે
હાલ જે આવીએ.
ને આ જવા લ્યો આણી ભેગું આવવું, કારણ કે ખડ વાઢવામાં ખાલી કમ જાય ને તો આ અમારે વાહે આવે. આઈ પણ ભેગું માવ માવ કરતું કરતું ના હા
હા.
હાલો. ને મારો બુસ્કોટ જવે લ્યો. આ સાણ સાણ વાળો પહેર્યો, રબડું હોય ને કે તગારું એક જગ્યાએથી બીજી જગ્યાએ લેવા જાય ને તો તગારામાં જે સાટી હોય ને એ મારા બુસ્કોટમાં સટાઈ જાય કાયમ. બપોર પહેલા ને બપોર પછી આ હોય એટલે પછી ધોવાય તાર જાય. એ બહુ લુગડા મલકના બોર્યા ને ત્યાં મશીનમાં નાખવા તાર નાખી દે ધોવાઈ જાય. આ બે ભારી વાટે આવ્યા ને આ કાલો નહોતો ને એ જાણે ઉપર મૂકી દીધો હતો. તે હું ઊભી થઈ ગયું, બેઠી હતી હતી મગટું ખાઈને બેસી ગઈ હતી ને તો જો મારા તબેલામાં થળિયું કે કર્યું. એક ઓછી થઈ ગઈ ને તો વાહિંદામાં મારે મલક ફેર પડે ગયો. હજી એક હજી હે વેસવાની, કોઈને લેવી હોય તો આવજો. આખો વિડીયો એને બનાવી હું આગળ. હજી તેને અઢાર તારીખે દહમો બેસી, એક મહિના દીની વાર હે. જો આમ બેઠી એવી બેઠી રહીએ, વધારે ખાઈ પીએ ને બેઠી રહીએ. બીજી તો ઊભી હોય પણ એ બેઠી હોય. એમ જવો બેઠી ને એ હે વેસવાની. જરાક ઝૂમ કરા. એ અઢાર તારીખે દહમો બેસીએ. જો બેઠી, એનો આખો વિડીયો ઉતારી હું આગળ. અમારા વિડીયો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો. વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે મેઘલો વર હે મજાનો, મોટે મોટે સાટે આવ્યો અટાણે તા.
મેકલો વર હે હો. હા
અમાર મહેમાન આવ્યા હતા રક્ષાબંધન ઉજવવાથી, વ્યાગા પાછા વા મોટે ઘેર.
હા,
એ અમે બપોરાને કરીએ, રોટલા ઘર લીધા ને ઓલી વઘારવી સોરી
સોરી. જો આ બરેવડું બાંધે, આ બાંધે આ જા ભાભી રાખડે.
બાંધે દીધા. મને તો આવું નહીં રાખડી, ભાભી રાખડી.
હા, ને મારા હાટો ને આઈ હાટો આ કારી ફૂઈ લે, અમે પછી વાહેથી મણી માઈ બાંધે દીધી. એ ભાભી રાખડી આવી હોય ને લારીઓ લટકતું,
હા હા, એ હું લેવી એમાં હે.
એમાંય આવું જ છે. હા, ને જો આ ઘરની સોરીનું શાક, અમારે આ મગમાં સોરીનો એક ક્યારો કયો હતો ને, એમાંથી ઘર પૂરતી ઠાવકી સોરી થઈ. આ થોડાક ભૂંગરા તરવા
હા, ખાહે નાના મોટા ને બધા.
બધા ખાય. જો વાગ્યા હવા શિયાર થયા ને હું આવે ગઈ ભઈ શું કરવા. આ ટીલુબાઈ હે, દોઢ મહિનાની થઈ, દોઢ મહિનાની ને અસૂટીમાં ઊભી હોય ગમાણીમાં, અને ગમાણીમાં ઊભી હોય ને બરું નાખ્યા તે ઊભી ઊભી બરું માથે ઊભે ને પાંદડા ખાતી હોય, જે મોંમાં આવ્યા હોય તેની ગઈ વા ખૂણામાં હે મગોટું નાખે દા. એ છે ને ગમાણીમાં જ પોદરાઈ ના કરે ને પેશાબય ના જ કરે. જે અમારે મોટી પાડી હતી ને જેને દે દીધી એ ઈ જ કરતી ને આ ઈ જ કરે, એના પાસેથી આ શીખે ગઈ. જો હેઠા કાંઈ ન હોય, કંઈ પદરો કે પેશાબ કે હેઠું કંઈ ન હોય, વાં હોય. પછી મગોટું છે ને એ હું એટલે ખૂણામાં નાખે દા, તે ખૂણામાંથી મગોટું ખાઈ. બસ ઉમાં નાખે તો એમાં તો કાં મગોટું બગાડી નાખે. ટીલુબાઈ જે એક આસર ધાવે, બાકી સાહેબ બહુ નથી પીતી, પાણી પીએ લઈએ તરખી હોય એટલી મોટીથી થઈ ગઈ. હજી મહિના પંદર વીસ દી એક આસર ધવરાવવો. ને બાકી તબેલાની અંદરનો જો માહોલ તમને હું દેખાડે ને અંદર, તો શેના જ્યાં અંદર આવું બધું હોય. આ પોદરા હે આખા મોહરે નાખ્યા. આ જરાક હેઠાણ હે ને તે વરસાદ કાયમ આવે ને એટલે જવા આવું થઈ જાય. આ જો આ પોદરો કર્યો તે મોહરે નાખે ને આમાં પાણી આ બધું જાય ને એટલે રાબડ થઈ જાય. જો આ બધી રાબડ છે તો આ હે ને હું તો પ્લાસ્ટિકના બુટ કેવી રીતના જવા દા, અહીં થઈ અહીં જાય ને આ ડેલી હે. આજ તમને આખો હરખો માહોલ દેખાડે, જાય ને વ્યૂ જાય. આ વરસાદ આવ્યો તો ને જે આખે આખો ઉકળો હે ને એ તો પાણીનો ભરેલે જ રીએ. આ બધું એને સડાઈ ગયું છે, આ બધું ઊંચું હે ને એ ત્યાં અહીંની વરસાદનું પાણી થઈ જાય, ત્યાંથી રબડી કાઢવી હોય ને, જાજી રબડી થઈ જાય ને એ પછી અહીંની સીધી ઉકળામાં વાં વહી જાય. એટલે એ જ રીતે વરસાદનું હમું નમું થાય ને તો આ બધું હે ને આ બધું પાવડેથી અહીં ઉકળામાં જવા દઉં. ઓલી ગામમાં ઓલી ગામાંથી બહુ રબડું હોય ને ત્યાર પછી હું નાથી નાખી દઉં તો એ બધું હેઠું ઉકળામાં રબડી વહી જાય. એટલે એ જ રીતે વરસાદ હમું નમું થાય ને તો એ ત્રિકમીથી બધું ઓલું કરે, આ બધો ઉકળો હરખો થઈ જાય, બધું ઉકળામાં વ્યો જાય. હમણાં વરસાદ આવ્યા રાખે, રબડું થયા રાખે ને હમણાં એ કંઈ કંઈ કરતી ને તું. જો આ બધી આ રબડી જ છે, આ પાણી એ પોદરાને ભેગા થાય ને ચા રબડું થઈ જાય. જો આ રબડી છે ને આખી ભરવી પડે ખોબે ખોબે. ચા હે ને આ હારામણેથી અહીંની ડેલામાં ડેલેથી ન નીકળે, જાડી છે. એ જો આ બધું વારે ટોરે ભરવું પડે. ખુલ્યું રહ્યું હોય ને એમાં એ ફાયદો થાય કે આપણે એને ફેરવ્યું ન પડે, પાણી ન કરવ્યું પડે કુંડેલે જઈને. પણ આ થાય કે એ બધા પોદરાને છે એ મહરે નાખે, એ આપણે ખીલે બાંધીએ ને પછી પોદરો કરે એવું આપણે કાઢે લઈએ પાવડેથી કે તો પછી ખીલો સોખો રહીએ. તો આમાં એ એક ન થાય, એ પોદરા મહરે નાખે. આપણે આ વારવું ટોરવું જોઈએ. જો આ રબડું એક પાટું નાખેલ હે એટલે પાણી હે એ ન હોવાય, એટલે પછી થોડો થોડો મેં આવે ને તા તા થાય જ આ બધું પીંજણ. પણ એક ફાયદો કે આપણે આને પાણી ન કરવ્યું પડે, એ રીતના પાણી હે એ પીએ લઈએ એવા કુંડીમાં. ને એક સુમાહામાં જ વાહિંદા નાખવાના, બાકી અમે આમાં નાખી દઈએ. ભૂકી હોય ને કોઈ ધાણાની ભૂકી, સણાની ભૂકી, અવારમાં સણાની ભૂકી છે તો અમે સુમાહામાં ઉનાળામાં નાખી દઈએ તો પછી વાહિંદા તે દૂર ન નાખવા પડે, એનું ખાતર રૂપારું થાય. બાકી એવા બધી રબડી છે ને એ મારે જોતા આમાં તગારા ને તગારા થાય, પોદરા હોય ને એનાથી વધારે આમાં પાણી મિક્સ થઈ ગયેલું હોય, આમાં દુનિયાના થાય તગારા. જા કલાક કલાક દોઢ દોઢ કલાક લાગે કારકતા. એક ટાણું સુકાઈ ગયું એટલે તો પછી પૂરું, બે કલાક પાકી પછી એ પછી ભીહું ઓછું થઈ ગયું ને તે થોડુંક ઓછું થાય. જો કેટલી ઉત્યું, દહ ઉત્યું, ઓલી તો પાડી નહોતી, દહ ઉત્યું તો દહમાંથી હાથ રહ્યું, ત્રણ વેસાણી હજી એક વેસા હે ચા ભી આ હે વેસવાની. એટલે એક વરસમાં શિયાર ભીહું વેસ્યું, આ વરસમાં ત્રણ વેસાઈ ગયું ને જે ચોથી વેસવી એ વેસાઈ જાય. હજી તો એને આઠમો એટલે આઠમો કાં અઢાર તારીખથી દસમો મહિનો બેસીએ. અને બધી ના જ ખાવું, નકર નામી અડધી જ ભારી નાખીને આમી દોઢ ભારી નાખી તો આ ગમાણીમાં નથી ખાવું, એની ઓલી જ ગમાણીમાં ખાવું, એ ગમાણીમાં પૂરું થાય એ પછી આ આવી.
એવી રીતના હે. તો આજ તંબેલાનો અંદરનો માહોલ તમને દેખાડ્યો ને, માહોલ થોડો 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 મેં આજે આવ્યા રાખ્યો ને તારે આમાં રબડું હે મોટું મોટું ઓલી ગમાંથી તો બધું વારે ટોળે જ નાખા નાખા ના, પછી બહુ જાજુ થાય. પછી બે ટાણા જેટલું નખાય એટલું નાખવાનું સાલું જોઈ વાહિદું, અને ઘરે પછી રહી જાય તો પછી રહી જાય, પણ પછી બીજે ટાણી નખાઈ જાય. તો એવું બધું છે ને એવું છે ને વાહિદા નાખવા માંડે એક કલાક તો લગભગ થાય જ વાહિદા નાખવામાં, બધું સાફ કરવામાં. બે મહિનેથી મેં આવે તે બે મહિનેથી અહીં હે ને કે હાવ આવું ન હોય, પછી વરસાદ આવે એટલે પછી આવું જ હોય, નકર તો તડકો પડે એટલે તો સુકાઈ જાય, ખાલી આપણી ગોર ગોર ને હોય ને એ જ નાખવું પડે. પણ વરસાદ આવે એટલે તો પછી અમારે તો વરસાદ બે મહિનાથી અહીં ચાલુ જ છે, એ દીમાં બે ત્રણ હરવડા તો કાયમ ના હોય જ, એટલે આ સુકાણું જ ને. તો હાલો ડ્યુટી ઉપર લાગે જાય ને આજ ખડ તો સવારમાં વાઢે લીધું હતું. ભૂમિયા ઉદરથી આવ્યા હતા રાખડી બાંધવા, આવ્યા તારા જ અમે ખડ વાઢવા ગયા હતા. તમે આવ્યા તો હુતા મહેમાન, પછી બપોરા તો ન કર્યા, તો ઘડીક વાર બેઠા ને પછી સાડા બારક વાગે હાલો એવું ભાગી.